ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામમાં રહેતા ખેડૂત વિનોદભાઈ મનહરભાઈ પટેલ છેલ્લા 14 વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે. ખેડૂતે અભ્યાસમાં બીકોમ ગ્રેજ્યુએટ કર્યું છે. ખેડૂત ખેતીમાં ચોળી, ભીંડા, લીલી ડુંગળી સહિતની શાકભાજીની ખેતી કરી રહ્યા છે. ખેડૂતે ખેતીમાં આ વર્ષે નવો પ્રયોગ કરવા માટે મલ્ચિંગ પેપરમાં ભીંડાની ખેતી કરી છે. ખેડૂતે પોતાની એક વીંઘા જમીનમાં નામધારી 7803 જાતના ભીંડાની ખેતી કરી છે. ખેડૂતે ફેબ્રુઆરી મહિનાની 5 તારીખે ભીંડાનું વાવેતર કર્યું હતું. ભીંડાનું ઉત્પાદન 26 માર્ચથી શરૂ થઈ ગયું છે. ખેડૂત ભીંડાની ખેતીમાં મલ્ચિંગ પેપરમાં બેઝ તૈયાર કર્યો છે.
મારું નામ વિનોદભાઈ મનહરભાઈ પટેલ છે. હું જૂના બોરભાઠા બેટ ગામનો વતની છું અને છેલ્લા 14 વર્ષથી હું ખેતી સાથે સંકળાયેલો છું. આ વર્ષે મેં ખેતીમાં કંઈ નવું કરવા માટે મેં મલ્ચિંગ પેપર પર ભીંડા વાવવાનું નક્કી કર્યું અને 5 ફેબ્રુઆરીએ મેં ભીંડાનું વાવેતર કર્યું. નામ રાણીનું 7803 750 ગ્રામ બી બજારમાંથી 4400ના ભાવનું લાવીને મેં વાવેતર કર્યું ને અત્યારે હાલમાં 26 માર્ચથી મારું ઉત્પાદન ચાલુ થઈ ગયું છે અને એમાં સારામાં સારું ઉત્પાદન મને મળી રહ્યું છે. એનો બજાર ભાવ પણ મને લોકો એટલે બીજા ખેડૂત કરતાં મને 100થી 150, 200 રૂપિયા વધારે મળે છે અને રોજનું ઉત્પાદન મારે 4થી 5 મણનું રોજનું ઉત્પાદન મળી રહ્યું છે મને.
કયા માર્કેટમાં આપો છો?
આ ભરૂચ માર્કેટમાં.
શું માર્કેટ ભાવ મળે?
950 હાલની ડેટનો ચાલુ છે.
અને માવજત માટે શું વાપરો છો?
માવજત માટે જ્યારે બેઝ તૈયાર કર્યો ત્યારે વર્મી કમ્પોઝ થોડુંક નાખ્યું હતું અને પછી ડીએપી, એ રીતના રાસાયણિક અને આપણે ઓર્ગેનિક કરીને બનાવ્યું છે.
અને પાણી કેટલા આપો છો?
પાણી મેં મલ્ચિંગ શીટ વાપરી છે અંદર, એટલે પાણીનું મારે 2થી 3 દિવસે 3-4 કલાક પાણી ચલાવવાનું રહે છે ખાલી બસ.
અને આ મલ્ચિંગની પદ્ધતિથી કેવું?
મલ્ચિંગની પદ્ધતિથી એવું કે નિંદામણ ખર્ચ તો નહીવત થઈ જાય છે. ઉપલબ્ધ જે આપણો ક્રોપ હોય એને નિંદામણ એટલે જે ભાગ અંદર પડાઈ જાય એનો પોષક તત્વોનો તે પડતો નથી અંદર ને એની ક્વોલિટી પણ સારી રહે છે.
હાર્વેસ્ટિંગ દર કેટલા દિવસે કરો છો?
અત્યારે તો રોજનું જ ચાલુ કરી દીધું છે, રોજ જ વણવાનો થાય છે. રોજ 4થી 5 મણ જેટલો ઉતારો આવે છે રોજનો.
ખેડૂત ભીંડાની ખેતીમાં રાસાયણિક અને ઓર્ગેનિક ખાતરનો 50-50% વપરાશ કરે છે. મલ્ચિંગનો ઉપયોગ કરવાથી છોડની આજુબાજુ બિનજરૂરી ઘાસ ઉગી નીકળતું નથી, જેના કારણે તેઓનો નિંદામણ ખર્ચ બચી જાય છે, તો ભીંડાના છોડને પૂરતા પ્રમાણમાં પોષક તત્વો મળી રહે છે, તેમજ ભીંડાની ગુણવત્તા પણ સારી રહે છે. તેમજ ખેડૂત જણાવી રહ્યા છે કે ભીંડાની ખેતીમાં તેઓને અન્ય ખેડૂતો કરતાં 100થી 200 રૂપિયા વધુ મળી રહ્યા છે. ખેડૂત ભીંડાની ખેતીમાં રોજે રોજ ઉતારો લઈ રહ્યા છે. ખેડૂતને આ ખેતીમાં રોજ 4થી 5 મણ ઉત્પાદન મળી રહ્યું છે. ખેડૂતને હાલ 20 કિલોનો 950 રૂપિયા માર્કેટ ભાવ મળી રહ્યો છે. આમ મલ્ચિંગ પદ્ધતિથી ખેડૂત ભીંડાની ખેતી કરી સારા ઉત્પાદન સાથે સારી આવક મેળવી ખુશખુશાલ જણાઈ રહ્યા છે.